તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar ને જય શ્રી રામ. તમે આ વિડીયો જોતા હશો, બાવીસ તારીખ હશે અને સુરતમાં અને આખા ઇન્ડિયામાં દિવાળી હશે. તે દિવસે એક એવું છે કે હું વ્યસ્ત છું, કેમ કે મારા ફ્રેન્ડના લગ્ન છે. બાકી અમારે અહીંયા રામધૂનનું આયોજન કરેલું છે સોસાયટીમાં અને ગેટ ઉપર ને બધા સિરીઝ લગાવી છે ને બધા ઉત્સાહમાં છે. મને ફૂલ મોજ હતી, પણ કાલ સાંજે ખબર પડી કે તે દિવસે જ મેરેજ છે અને મારો લંગોટિયો યાર એના લગ્ન છે, એટલે ત્યાં જવાનું થશે. એટલે બાકી હું વિડીયો તે દિવસે હરખો નહીં ઉતારી શકું રામ બાબતે. એટલે જેટલું આયોજન હશે જે હશે, કેમ કે હું આખો દિવસ મેરેજમાં હશું. મારે જે આજે ફોટા મૂકવાના હતા એ મને બહુ ઓછા ફોટા મળેલા છે, છતાં પણ હું હજી વાટ જોઉં છું કેટલા મને મળે છે, કેમ કે રીલ્સ મૂક્યા પછી એક બે દિવસ પછી વાયરલ થાય છે. મને લેટ આઈડિયા આવ્યો હતો. તો જોઈએ છે કોણ કોણ ફોટા મોકલે છે, એ બધાના હું ફોટા બતાવીશ. બાકી ચાલો નીચે જાઉં અને શું શું બધા તૈયારી કરે છે બતાવું. મમ્મી તો જો પુસ્તક વાંચે ને આ અમારો એડવર્ટાઈઝ. આજ કેમ આવું પહેર્યું મમ્મી, કે રોજ પહેરે છે હેતંશ?
આ પહેર્યું.
આજ
કાલે પહેર્યું હતું.
કાલનો હાથમાં આવી ગયો છે.
સવાર સવારમાં ક્રિકેટ અને આ બાજુ સપના બનાવે છે ભાખરી. બની ગઈ મારી ભાખરી? તો એ મારી ભાખરી છે, આ ભાભીની.
એવું કેટલો વહેલો ઉઠી ગયો હતો.
વેલો ઉઠી ગયો તો?
હા, બહુ વહેલો આયા તો નહીં, હાથ પડ્યો ને એટલે વહેલો ઉઠી ગયો.
કેટલો વેલો? રાત પડી એટલો વેલો ઉઠી ગયો.
હા,
રાત કેટલા વાગે પડી? ચાર વાગે. રામ આએ કે આએ કે નહીં આવી ગયા એવું લાગે છે. સહેતા તને ખબર છે બધી શેરી કેટલી મસ્ત શણગારી છે.
એક આજ તો તમે ઉઠતા હતા ને ત્યારે હનુમાન મહિનો તો એ.
હા, એ તનમન બન્યો હતો, એને સ્કૂલમાંથી કીધું હશે.
હા,
તને કીધું તું?
નહીં, સ્કૂલે ગયો જ નથી.
કેમ આજ નથી ગયો?
નહીં, કાલે યાદ આવે મને.
બાકી અમારી શેરી જોરદાર શણગારવાની છે. પપ્પા જો જસ્ટ આવ્યા, ગાડીનો અવાજ આવ્યો, એ હમણાં કહે છે શું શું તૈયારી કરવાની છે ને. મમ્મી પાંચમી શેરીમાં આખી શેરીમાં ફૂલથી રંગોળી કરવાના છે બાવીસ તારીખે, એવા ન્યૂઝ મને મળી ગયા છે.
સારું, રામ આવે છે ને.
હા, સપના છે વાટે. જો કોણ આવ્યું? પપ્પા જો કેટલા બધા ધ્વજ લઈને આવ્યા. મને ખબર હતી અમારા શેરીનો વારો આવવાનો જ છે, મસ્ત શણગારવાના. શું દીકા
આમ લઈએ બેન, બે આમ લઈએ કા મને કહો, આપણે દૂધ લેવા આવે ને, હા મને
બતાય ક્યાં? હા, ડેરી ડેરી કહેવાય દીકા એને. હાલે દૂધ તો ગાય આપે.
તા કેને મને કહો, કહો કેને મને કહો, એને નહીં ચોકલેટ હોય ડેરી મિલ્ક તેની મને.
કેની આંબલીની બને ઈ ખાઈ જા. આંબલીની બને. હા ઓકે. શું ભાવના ફોટા આવી ગયા?
હા, જો ધરતી, જો જો લક્ષ્મીજી પધાર્યા.
અરે વાહ. હા, આજે વાત કરી હતી ને હું ફોટા બતાવીશ ઈ જો.
હે રામ, જો, હા, કેટલી ભાગશાળી છે ધરતી દીદી.
હા
બે લક્ષ્મીજી, લક્ષ્મીજીનું અત્યારે કેટલું માન છે.
આમાં પાણી ભરને, પાણી ભરવાનું
હા,
હે, દીકરા કરતા દીકરીઓનું માન છે.
પીવાનું
જાજુ છે,
એક કરતા બે હારી, એક નહીં હારી.
હોય.
હા, શું એક દીકરી હોય ઈ કરતા બે ભલા.
સાચી વાત. ભાભી તો ત્યાં જ ગયા છે ને?
ભાભી ન્યા જ ગયા દવાખાને. હવે રજા આપી દેવાના ને આજ પાંચ વાગે રજા આપવાની છે, એટલે ભાઈ ગાડી લઈને લેવા જવાના છે.
પાંચ વાગ્યા.
હમણાં પપ્પા ફ્રી થાય એટલે પૂછ લેવી શેરીમાં શું શું આયોજન કરવાનું છે, કઈ રીતના શણગારવાનું છે. મેં કીધું એમ પાંચમી શેરીમાં આખામાં રંગોળી કરવાના છે. બાકી બધા હવે કેવું થયું ખબર મમ્મી, એક બીજા શેરીવાળા આનથી સારું આપણે કરું, શાંતિ સારું આપણે કરું, શાંતિ સારું, એટલે બધા એવી રીતના લાગી ગયા છે કે આપણું સારું આપણું સારું થાય એવું કોમ્પિટિશન થઈ ગયું.
દાદા
આપણો બીજો નંબર આવશે,
બીજો નંબર
દાદા
આપણી શેરીનો બીજો નંબર આવશે. એટલું જોરદાર શણગારવાનું છે.
શું શું છે કરવાનું?
તો એક મસ્ત રામના તોરણનું, રામના મંદિર ને રામ લખેલું ફોટાવાળા તોરણ,
દાદા
હા
પછી કેસરી પટ્ટા,
તોડી નાખો.
હા,
પછી બધા મકાનમાં એક એક ધજા, આગળ મોટું બેનર, એટલે જોરદાર થાય છે. હવે રંગોળીની ખબર નથી,
દાદા તોડી નાખો. દાદા દાદા કાકા તોડી નાખો.
રંગોળી પાંચમી શેરી વાળા કરવાની છે ફૂલથી. બીજું ક્યાં દીકા આવડે છે?
મસ્ત આવડે હો. મારી દીકરાને તોડતા તો પહેલો નંબર.
ચમ ચમચી તોડી નાખી જો તે. અમાર શેરીના યુવાનો બધા કામે લાગી ગયા છે. રાજ કેમ કપડા, આ સ્કૂલ ડ્રેસ કપડા આ પહેર લેવાના?
ચિંતનભાઈ કઈ એક દોરીનો ટુકડો નથી કરતા, આમના ઊભા છે.
હું સ્પેશિયલ વિડીયો ઉતારવા આવ્યો, કામ કેવું થાય છે આમ જોવો.
દોરીનો ટુકડો કરો ને
મેં છે ને મારી ઉંમરમાં બહુ કરી લીધું, હવે તમારો વારો છે.
શેરીમાં જતા અમે કોઈ દી જોયું નહીં કે એમ કરતા.
અરે ના, આ બધા નવા મોડેલ છે, બાકી હમણાં તને સાબિત કરી દે.
આ રમેશ દાદા અમને શીખવાડે છે હવે.
ઓકે, બીજું શું કરવાનું છે આન સિવાય?
બધાના ઘરે ઝંડા મારવાના છે ને થોડા પડદા મારવાના છે.
ઓકે, સાંજે બેનર. ઓકે, કામ કરાવજો બધા.
તમે આવો અહીંયા, તમે
સાયકલ બદલી નાખી, તારો ફ્લેગ
પાછળ રહો, પાછળ રહો.
એટલે પાછળ કઈ નું આવે,
નહીં, મારી પાસે રહો, મારા પાસે. મારા પાસે મને ઝંડો ઓલા નહીં ઝંડો છે.
તારે આવે. કોની પાસે?
અને ઓલા
તો તારી પાસે છે તે સાયકલ તારી પે
કોની પાસે હેડ છે કહું?
કોની પાસે?
તમારી પાસે છે, મારી પાસે છે, એ પાછળની શેરી આ રહી.
ઓકે, સારું સારું. સાંજના સાત વાગી ગયા છે ને હવે ફાઇનલી બેનને હોસ્પિટલમાંથી રજા આપી હતી ને ભાભી કરે છે સેવા. હવે હે કેમ લાલ લાલ છે?
ઢીંગલીને તૈયાર કરું છું લે. રૂપાળી એટલી જો મામા આવ્યા એટલે જાગી.
એમ ફિનલ મામી જેવી રૂપાળી એમ.
કેમ દીકો મામા આવ્યા એટલે જાગી.
હેતન જો, હેતન શું કહેતો ખબર? હું ધરતી બેન તબિયત કેમ છે?
એવી
હારી હારી હો, બહુ મસ્ત.
તો વાંધો નહીં. કેટલા દિવસ રોકાણ અહીંયા?
ત્રણ દિવસ.
અમે દાંત આવી જાય,
દાંત નો આવે બેટા,
ગટોડી લાડવી લાડુ
આવી જાય, દેખાય છે. ધીરે ધીરે આવ્યો છે, થોડા કેવા નાના નાના એવા
પીને લાકડી પાસે
દાંત નો આવે.
તાર બે બધા બે જા પાછું
બે
એવા છે, નાના એવા.
થોડા
હેતાંશ, દીદીને લઈ જાવી છે તારે? હે, દીદીને લઈ જાવી છે? કેમ?
કેમ ના પડે છો?
કેમ ના પાડશો? ધાક પડે એટલે બિસ્કિટ.
આ કેમ પેલા કો વાત ને બોલો.
કેમ?
નાક મારે નહીં ને.
ઓહો, આને કેવી ખબર પડે છે?
છોકરો કોનો છે?
લે આવ.
બીજું બીજું કે બીજું તો હું કામ પહેરાવે? આ હું કામ પહેરાવે? આ આ આ ડાયપર હું કામ પહેરાવે?
મેં ગોળા પહેરીને આવું સી નો તરી જાય ને એટલે પીપી નો તરે.
તું કરી જશો બેબી.
રેડી.
હે ભાઈ તે કરે તા પીપી તરે તો હાથે.
લે આ ખવડાવી. રાત્રે કરી હતી ને એક વાર, તો તું નાનો હતો.
નહીં, અત્યારે તારી તે પહેરી હતી.
એટલે આંખ ખોલી.
મેં એમ કહેતો તો.
બેન, આ રાત ત્રણ થાય એવું જોઈએ અત્યારે આખો દી આંખ નથી ખોલી, અત્યારે ખોલી.
જગાડશે.
આવો બે જાગજો.
એ જો.
કેવી આંખ ખોલી?
હા, આંખ જ નહોતી ખોલી.
મામા આવ્યા ને એટલે ચિંતન મામા આવ્યા એટલે બ્લોગમાં આવવું હોય એટલે આંખ ખોલી.
હા,
એ ના લે, દીદી આવી.
અડધો જ લેજો.
હે, લઈ લે લઈ લે.
આ રૂમાલ કોને બનાવ્યો?
આ બનાવડાવ્યો.
ના, બે બનાવડાવી.
મમ્મી, આ કેમ
જય સ્વામિનારાયણ.
જો આજે છે આ જય સ્વામિનારાયણ ભગવાનનું છે બનાવેલો, ભરત પિત્તળ કરેલો. જે કોઈ નમૂનો જોતો હોય આનો સ્ક્રીનશોટ પાડીને અને બનાવજો.
આગળ
અને જો આ બાજુ છે ગણપતિ બચ્ચું સૂતું હોય ને એવો.
આ બાજુ બચ્ચું ગણપતિ. અચ્છા ઓકે, અહીંયા છે.
અને હજી એક સ્વસ્તિક ના પગલી વાળો છે, નમૂનો જોતો હોય તો
ઈ ક્યાં છે?
એમાં રહેતા જ નો છે.
જો
મમ્મી કાંઈ
જો મારું બેબી થઈ ગયું રેડી.
ઘરે હોય ને ઈ.
જો મારું બેબી મસ્ત રેડી રેડી થઈ ગયું.
હજી આ ઢાંકણું બંધ થાય થઈ ગયું.
આ ઢાંકણું બંધ કરી દેશું
હવે ચેન, આ ચેન બંધ, બસ
એટલે કોઈ તેરતા ન તો નિષેધ બાળક કરી ન દે.
દાંત
હરી ન જાય. હા, કેમ કે નવું નવું હોય.
અમાર જેવું જૂનું થઈ ગયું હોય
મમ્મી.
ગાડીમાં કદાચ હોય તો હોય.
એને વાંધો નહીં. તો ફ્રેન્ડ અમે પહોંચી ગયા છે એ બાવને લઈને ઘરે અને અહીંયા પણ જો ફૂલ તૈયારી કરી રાખી છે કુમકુમ પગલીની, મસ્ત ડેકોરેશન કર્યું છે. જો આ જો ગોરમાં પૂજા થઈ ગઈ લાગે તમારી ને બાવની ને બધાયની.
નહીં.
જો સકલીન ઘર આવ્યું તે જો મસ્ત કંકુ પગલીનો રૂમાલ પણ મૂકી દીધો છે. અને આ બાવનું ડાઇનિંગ સુવડાવવા માટેનું. આ ફોટા તો અમે હજી હમણાં જ પાડ્યા હતા ને પાછા તમે મૂકી દીધા એમને. જો આ કમ્પ્લેટ એમનું ફેમિલી. નીલકંઠ વડીને બહુ ટાઈટ વાતે લાગે છે.
આય મૂકું, આય મૂકું, આય મૂકું, અહીંયા મૂકું. જો ઘોરણે અહીંયા મૂકું.
જો એ વરણીજી બેહી ગયા છે દીદુન જગ્યાએ.
પછી આપણે લાડુ ને વેરસાવાના છે.
હા, દીદુન જગ્યાએ.
હાજર નરવા રાખજો. યારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજે, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ.
કિરણ બેન નું બાબુ નું મેચિંગ મેચિંગ થઈ ગયું છે જો.
હારી અહીંયા ફૂંકવાઈ ગયું જો સરસ રીતે.
ફોટા પાડજે હો જયદીપ.
અરે વાહ, જો આ મોટા બેન, મોટા બેન ની પગલી હારી પડશે.
હા, એની હારી પડશે. પેલા આ પગ મૂકજે બરાબર.
જો અહીંયા અહીંયા જ મૂકજે હો પગ.
જમણો પગ મૂક બટા પેલા.
પેલા આ પગ રહ્યો ને આય મૂક. હા, અરે વાહ, હવે બીજો.
અરે વાહ,
દવાઈ
એલા, હવે એમનો આમ બસ એમ એમ આમ હેઠું મૂકી દે. બસ થોડુંક આમ તું શું રાખ પગ, આ થોડાક પકડે આમ.
હવે મામા નામું જો ફોટો પાડ લે મામા નામું.
આની આની અંદર.
જો નહીં.
રેડી પડી ગયા.
એમ નહીં, અત્યારે કંકુ પગલા પડે એટલે હાર અને ઘરે પછી કંકુ પગલા કરવા જાય તો ઉપાધિ નહીં, આવડી જાય ને.
હશે છે કે
હેતાંશ, દીદીને ક્યાં સુવડાવી? દીદીને ક્યાં સુવડાવી?
હા.
જો કેક કટિંગ પણ કરે છે ને, કેક અને આ લાડુનું બહુ ફેસ સેમ સેમ થઈ ગયું છે. નહીં, પેલા કેક કાપે હેપી બર્થડે ટુ you કેવી, હવે અત્યારે શું કહેવાનું? Welcome to લાડુ. નામ તો કઈ પડ્યું નથી, લાડવા જેવું મોઢું છે એટલે લાડુ.
મમ્મી, દંપતીનો અર્થ શું થાય?
ગમતું હતું દોસ્તો લ્યો કે હું મારે કેવું
શું કેવું દંપતી એટલે હું એમ સિમ્પલ કહી દો ખાલી.
તમને જે ખબર.
નથી કેવું બંધ.
તારે તારે અર્થ દંપતી એટલે કપલ એમ થાય ને મમ્મી, કપલ એમ જોડું. પણ જો આજ છે ને મમ્મી કેલેન્ડરમાં હું લખ્યું જોવો તો ખરા મમ્મી. ચાલો તે આજ તો રોંઢે મેં નાસ્તો કર્યો હતો એટલે ભૂખ ઓછી લાગી છે, પણ ફટાફટ પેલા જમી લઉં. થોડુંક એવું ખાવાનું છે, દહીંની તીખારી ને ભાખરી.
એક ભાખરી ખાઈ જ જવાની છે, એમાં અધૂરી મૂકીને તો
તો જો આમ કે મમ્મી કે તો પછી અટકી જાય કે દંપતી. ભાખરી ખાઈ લઈએ અને પછી એક બે ઘરે બેસવા જવાનું છે. અને શેરીમાં મસ્ત તૈયારી શરૂ થઈ ગઈ છે, સાઠ ટકા કામ થઈ ગયું છે. પણ આવતીકાલે હું બતાવીશ ને, આવતીકાલે ફ્રેન્ડના ગરબા છે, રાસ ગરબા અને માંડવો બે વસ્તુ છે, તો ત્યાંય જવાનું છે. અને બાવીસ તારીખે મેં કીધું એમ સવારે કે લગ્ન છે. અહીંયા બહુ જ મસ્ત તૈયારી થઈ છે. છઠ્ઠી શેરીવાળાએ જે આયોજન કર્યું છે, વાવ. અત્યારે એક મસ્ત કોમેન્ટ આવી, આપણને એમ થયું કે વાહ વાહ, આપણા વસૂલ થઈ ગયું. મમ્મી કામ કરવી યુકે એટલે અમેરિકા રહે છે એ જુસ્ટવી એવું કંઈક નામ છે, નામ એનું પ્રોપર બતાવતા નથી મને, પણ છે છે બતાવ્યું તો એવું લાગ્યું નામ એવું છે. એણે એમ કીધું કે હું બીમાર છું અને દવાખાનામાં છું, પણ તમારા વ્લોગ જોયો ને એટલે મને કમ્પ્લીટ સારું થઈ ગયું, એવું એણે કોમેન્ટ કરી. તો આપણને એમ થાય કે વાહ, આપણા વિડીયો કોઈક જોવે છે અને બીમારીના સમયમાં આપણા વિડીયો જોવે તો એનો ટાઈમ નીકળે જાય અને રિકવરી આવવામાં મદદ થાય, જલ્દી જલ્દી સમય વહી જાય ને. બાકી તો હું હોસ્પિટલમાં બેઠા રહેવું, હોતા રહેવું, કેમ વિડીયો જોવા તો મળે. તો બહુ મજા આવી ગઈ. અને બાકી આજના એક વિડીયોમાં એક જણા નામ લેવાનું છે, ચાલો તો હું એક નામ સિલેક્ટ કરી લઉં. આહિર જામ ખંભાળિયાથી આપણા વિડીયો જોવે છે અને એની કોમેન્ટ હું એટલે એનું નામ લીધું કે એણે એક હારે મસ્ત વાત લખી કે તમારા વિડીયો જોવાનું બંધારણ થઈ ગયું છે. તો જો આવી અલગ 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 રીતે તમે લખો ને તો નામ તમારા આવે. અમુક લોકો ખાલી નામ લખી દે. અને આજ તો એક એવી કોમેન્ટ આવી કે અમે બે બે વાર મેં કોમેન્ટ કરી, તમારું નામ નથી લેતા, હું એક જ નામ લઉં છું, એટલે તમે વારે વારે કોમેન્ટ કરો, મારા નજરમાં હોવ જ તે, હું તમારું નામ ચોક્કસ લઈ, તમારો નંબર લાગશે તે, પણ તમે કોમેન્ટ કર્યા કરવાની ને કંઈક અલગ લખવાનું, કેમ મમ્મી?
તારા પછી વારો આવે.
હા, અને તારા પછી મારો એમ. હા, એટલે નસીબ ઉપરનું છે. પપ્પા ગયા છે બેસણામાં, એક જગ્યાએ ગયા છે, એ આવે એટલે પછી અમે એક જગ્યા, બે જગ્યાએ જવાનું છે ને બેસવા. કોની કોની ત્યાં?
તાર કાકાજી ઘેરે બે.
બે કાકાજીને ઘરે જવાનું છે, એટલે ત્યાં બેસવા જવાના છે. અને શેરીમાં છોકરાઓ મસ્ત તૈયારી કરે છે. હું હતો આવ્યો ઉપર ભાખરી ખાઈને બેઠો છું. બાકી મમ્મી કઈ કેવું છે? તમે કયો તો ખરા આજ કોમેન્ટો વાંચી. હું નહીં કયો તો ખરા કોમેન્ટો વાંચી ને સાંભળી એમ.
હા, કોમેન્ટ બધી વાંચી ને સાંભળી.
મેં બધી કોમેન્ટો વાંચી વાંચીને મમ્મીને સંભળાવીને સપના સાંભળતી હતી. સાંભળતી હતી?
થોડી થોડી.
થોડી થોડી સાંભળતી હતી, કામમાં હતી પણ થોડી થોડી એણે સાંભળી. બાકી મમ્મીને મેં બધી જ સંભળાઈ દીધી. બધાના જયોગેશ્વર જેટલાય જયોગેશ્વર કીધા હતા ને બધાને મમ્મીએ કીધું જયોગેશ્વર કહે છે, જયોગેશ્વર કહે છે. ચાલો તે હવે પપ્પા આવે એની વાત છે. અને હવે હા, બીજી વસ્તુ એક હજી કરે કહેવાની રહી ગઈ. મેં રીલ્સ મૂકેલી કે હું બધાના ફોટો જે તમે આ ધજા લગાવો એની સાથે એક ફોટો મને મેલ કરો, હું બધાના ફોટો બાવીસ તારીખના વિડીયોમાં, એટલે આ તમે જોવો છો એ વિડીયોમાં બધાના મૂકીશ. પણ કોઈનો ફોટો ન આવ્યો, એક જણાનો ફોટો ન આવ્યો મેલ. ઠીક, લોકોએ લગાવ્યા છે નથી લગાવ્યા મને નથી ખબર, પણ લગાવવા જોઈતા હતા. ભલે ફોટા ન મોકલ્યા પણ ચોક્કસ તમે લગાવ્યા હશે, મને આશા છે. કેમ કે અમારા શેરીમાં અત્યારે બહુ જ જોરદાર તૈયારી શરૂ છે. અને પપ્પા વાત કરતા હતા, બહાર બધે ગયા હતા ને આ ધજા ને બધું લેવા પપ્પા ગયા હતા, તો એણે વાત કરી કે બહાર બધે બહુ જ તૈયારી શરૂ છે, બધા શેરી લગાવીને બધું બહુ તૈયારી કરી છે. તો કદાચ તમે લગાવ્યો જ હશે પણ ફોટા નથી મોકલા, એટલે વાંધો નહીં. એટલે મેં કોઈના ફોટા બતાવ્યા નથી, કેમ કે કોઈના આવ્યા જ નથી, એક જણાનો નથી આવ્યો. બાકી તમને બતાવી દઈશ ચોક્કસ. અત્યાર સુધી મેં વાટ જોઈ, મેં કીધું સાંજે હું કરીશ, બધાના નામ લઈશ, ક્યાંથી ક્યાંથી કયા ફોટા આવ્યા બધું કહીશ, પણ કોઈના ફોટા જ ન આવ્યા અને સાંજ પડી ગઈ. જોઈએ છીએ. બાકી હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. અને હા સાંભળો, હજી એક ધ્યાનથી સાંભળજો. શું લાવ્યો છો બતાવી ખરા?
ભજીયા અંગૂઠી
એવોર્ડ આપતો હોય એને કોડે આપે.
ગરમા ગરમા ગરમ છે.
બધા બધા
જો વાત મારે એક છે ને ઇમ્પોર્ટન્ટ કહેવાની હતી, પણ એ પેલા તું
કુંભણિયા, પટ્ટી અને
દહીંની ચટણી.
દહીં તીખારી છે. ઉભો રે, ઉભો જ રે, નામ તો બોલ.
ભાઈ તાર નામ હો, નામ તો બોલ તાર નામ.
કઈ સોસાયટીમાં રહેવાનું? કોઈ
રહેવાનું યોગી કૃપામાં.
કોનું કામ છે?
તમારા ગામનું નામ કે ઉકા મેળી?
આ ભાઈનું કામ છે.
કયું ગામ?
હું કામ એટલે કોણ કીધું?
કયું ગામ?
ઉકાણી ગામ કયું?
શેલણા, શેલણા વંડા પાસે આવે.
કેવું? શેરણા. અને હા.
બાકી મસ્ત ભજીયા આવી ગયા છે અને તમને ખબર જ છે મને ભજીયા ભાવતા નથી, પણ આ ગરમા ગરમ છે એટલે થોડા ખાઈ લીધા. બે કોટા છે, ભજીયા છે, પટ્ટી છે. હવે રાયતું મસ્ત છે જો. અને હવે જે ઇમ્પોર્ટન્ટ વાત કહેવાનો હતો ને ઈ ધ્યાનથી સાંભળો. એકસો ને તેત્રીસ વર્ષ જૂની કોલેજમાં અમે વિઝિટ માટે ગયા હતા અને એ કોલેજમાં અંદર અમે પહેલી વાર ગયા હતા જુહિલને લેવા માટે. તો બાજુનો વિડીયો છે, જોઈ આવો કોલેજમાં શું શું અમે જોયું. અને બધા છોકરાઓ બધું નવી નવી પ્રયોગ કરે, બનાવતા હોય, બનાવડાવતા હોય, તો આખા પ્લાન બધા હતા. બહુ બધું જોયું હતું, પણ થોડુંક એવું સારું સારી વસ્તુ બતાવેલી છે, તો એ વીડિયો જોયા મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.